શિયાળાનો સમય હતો. ન્યૂયોર્કની સડકો બરફથી છવાઈ ગઈ હતી. એ વખતે નવેક વર્ષની ઉંમરનો એક છોકરો ટાઢથી ઠૂંઠવાતો એક ડિપાર્ટમેન્ટ સ્ટોરના શોકેસના બહારના કાચની આરપાર કંઈક તાકી રહ્યો હતો. આવી કાતિલ ઠંડીમાં એણે શરીર ઉપર થોડાક ચીથરા વીંટળ્યા હતા. એના પગ ખુલ્લા હતા. ઠરી જતા આંગળાઓને રાહત આપવા માટે વારંવાર એ એક પછી એક પગને ઊંચો કરી લેતો હતો. એના હોઠ સાવ ફાટી ગયા હતા. એના ઉપર પડેલા ચીરાઓમાંથી નીકળેલું લોહી પણ જામી ગયું હતું. એ ખૂબ ભૂખ્યો હશે એવું એના દેખાવ ઉપરથી કોઈ પણ કહી શકે. ડિપાર્ટમેન્ટ સ્ટોરના સંપૂર્ણ પારદર્શક કાચમાંથી નજરે પડતા બૂટ, ગરમ કપડાં, બ્રેડ વગેરે ચીજો જોતાં જોતાં જ એ ક્યાંય ખોવાઈ ગયો હતો. બેટા, આટલી ઠંડીમાં ક્યારનો તું એ કાચની આરપાર શું જોઈ રહ્યો છો? શ્રીમંત દેખાતી એક સ્ત્રીએ એના ખંભા ઉપર હાથ મૂકીને કહ્યું. પેલો છોકરો છમકી ગયો, પછી હળવેથી બોલ્યો, મેમ, હું ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મને પેલા બૂટ અપાવે. મારા પગ હવે ઠંડી સહન નથી કરી શકતા ને એટલે જ જલ્દીથી મોકલાવે એવું હું એમને કહેતો હતો. એકદમ બાળસહજ નિખાલસ સાથે એ છોકરાએ જવાબ આપ્યો. પેલી પૈસાદાર દેખાતી સ્ત્રી થોડી ક્ષણો વિચારમાં પડી ગઈ. એ પેલા છોકરાની સામે જોઈ રહી. પછી એનો હાથ પકડીને એ સ્ટોરની અંદર લઈ ગઈ. કાઉન્ટર ઉપર બેઠેલા માણસને એણે આ છોકરાના માપના સારામાં સારા બૂટ અને મોજા કઢાવવાનું કહ્યું. પછી કાપડના કાઉન્ટર ઉપર જઈ એના માપના કપડાં અને ગરમ કોટ કઢાવ્યો. આ દરમિયાન એણે નોકરને બાથરૂમમાં ગરમ પાણી તૈયાર રાખવાનું કહી દીધું હતું. એણે એ બાળકના હાથપગ ગરમ પાણીથી ધોવડાવી અને નવા ગરમ કપડાં પહેરાવી પછી સ્ટોરની કેન્ટીનમાં સેન્ડવિચ અને ગરમ ચોકલેટનો નાસ્તો કરાવ્યો. ત્યારબાદ કાઉન્ટર પરના માણસને આ છોકરાના બૂટ બરાબર બાંધી આપવાનું કહી એ પેલા છોકરાએ બાય બાય કરીને બહાર જવા માટે બારણા તરફ આગળ વધી. અલ્યા છોકરા, તું ઓળખે છે એ સ્ત્રી કોણ છે? એ સ્ત્રી ક્યાંથી આવી છે તને ખબર છે? બૂટની વાદળી બાંધતા બાંધતા કાઉન્ટર પરના માણસે પેલા છોકરાને પ્રશ્ન કર્યો. એ બાળકે માથું હલાવીને હા પાડી.
પોતાની અને આ સ્ટોરની માલકીનને આ શેરીનો રખડતો છોકરો ક્યાંથી ઓળખે એ વાત હજુ પેલા કાઉન્ટર પરના માણસના મગજમાં ફિટ નહોતી બેસતી. છતાં ખાતરી કરવા માટે એણે પૂછ્યું, કોણ હતી એ? કહે તો. એ ભગવાનની પત્ની હતા. આંખમાં છલકાઈ આવેલા આંસુઓ સાથે એ છોકરાએ જવાબ આપ્યો, એ તો મેં પ્રાર્થના કરી હતી ને એટલે બૂટ આપવા આવ્યા હતા. મિત્રો, જો તમને આ વિડીયોમાં કાંઈ પણ માહિતી મળી હોય અથવા ઇન્સ્પિરેશન મળ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.